અંબાલાલ કાકાએ મિત્રો જણાવ્યું કે અત્યારે જાપાનના દરિયાની અંદર એક તીવ્ર એવું વાવાઝોડું જોવા મળી રહ્યું છે ને આ વાવાઝોડું તો બીજી તરફ હજુ પણ આગામી દિવસોની અંદર મિત્રો આ પેસિફિક મહાસાગરની અંદર 2થી 3 એવા મોટા ચક્રવાતો બનશે અને જેને લઈ મિત્રો ભારતના વાતાવરણની અંદર એમાં પણ ભારતના બંગાળના ઉપસાગરનું વહન આ પેસિફિક મહાસાગરોના વાવાઝોડા તરફ ખેંચાઈ શકે. અને બીજી તરફ મિત્રો ગુજરાતવાસીઓએ આગામી દિવસોની અંદર નવા જૂની માટે રહેવું પડશે તૈયાર, કારણ કે અરબ સાગરની અંદર આગામી દિવસોની અંદર મિત્રો એક ખૂંખાર વાવાઝોડા જેવી બનશે વરસાદી સિસ્ટમ. આવી આગાહી મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તરફથી કરવામાં આવી છે. તો આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે મિત્રો આજે થઈ છે 15મી ઓગસ્ટ અને ગુરુવાર થયો છે, તો આપણે આજના વિડીયોમાં જાણીશું આજે ગુજરાત રાજ્યના કયા ભાગોની અંદર હજુ આજે પણ સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત સહિત મધ્ય અને દક્ષિણી ગુજરાતના અમુક ભાગોની અંદર મિત્રો જોવા મળી રહી છે વરસાદની આગાહી. તો બીજી તરફ મિત્રો અરબી સમુદ્રની અંદર આગામી દિવસોમાં એક મોટી વરસાદી સિસ્ટમ બનશે અને આ સિસ્ટમ આગામી દિવસોમાં કયા લેવલ સુધી મજબૂત થઈ શકે છે, શું મિત્રો વાવાઝોડું બનશે કે નહીં એ અંગે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તરફથી ગઈકાલે મોટી આગાહી કરવામાં આવી છે. તો બીજી તરફ મિત્રો આવનારી 48 કલાક બાદ ગુજરાત રાજ્યની અંદર ખેડૂતો જાણી લો, કારણ કે આ ચોમાસાનું સૌથી એવું સારું મઘા નક્ષત્રનો થશે પ્રારંભ. આ નક્ષત્ર આ વર્ષે મિત્રો શિયાળના વાહન સાથે શરૂ થવા જઈ રહ્યું છે. તો મિત્રો આપણે એ વિશે પણ માહિતી મેળવીએ. આ તમામ અપડેટ એક પછી એક મેળવીએ પહેલાં જો મિત્રો તમે અમારી આ Gujarat Climate YouTube channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપને અત્યારે ભારતનું વાતાવરણ બતાવી દઈએ તો મિત્રો તમે જોઈ શકો છો છેલ્લા 2 દિવસથી ગુજરાત રાજ્યની અંદર વરસાદની ગતિવિધિમાં ઘટાડો નોંધાણો છે, પરંતુ ગઈકાલે સુરેન્દ્રનગરના સાયલાની અંદર મિત્રો 3 ઇંચ કરતાં પણ વધારેનો ખાબકી ગયો વરસાદ. સુરેન્દ્રનગરના સાયલા લાગુના વિસ્તારોમાં મિત્રો વરસાદની ખાસી જરૂર હતી ને એ વિસ્તારોમાં સારો એવો વરસાદ ખાબક્યો, તો બીજી તરફ બીજા અન્ય કેટલાય વિસ્તારોમાં છૂટો છવાયો જોવા મળ્યો છે વરસાદ. અત્યારે મિત્રો ભારતના મોસમની અંદર તમે નજર કરી શકો છો તો અત્યારે રાજસ્થાનના ઉત્તરીય પૂર્વીય રાજસ્થાનના ભાગો ઉપર એક વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે ને જેના કારણે અત્યારે આગ્રા લાગુના વિસ્તારો હોય, આ સાથે જ રાજસ્થાન દિલ્હીના પંથકોથી લઈ ઝાંસી લાગુના વિસ્તારો અને બીજી તરફ અત્યારે બાંગ્લાદેશ લાગુના વિસ્તારો ઉપર પણ એક સાયક્લોનિક વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે અને જેના કારણે મિત્રો ઉત્તર પ્રદેશ લાગુના વિસ્તારોથી ઝારખંડ લાગુના વિસ્તારો અને બીજી તરફ દક્ષિણી ભારતની અંદર પણ અરબી સમુદ્રમાં અત્યારે જોવા મળી રહી છે હલચલ અને જેના કારણે મિત્રો તમે જોઈ શકો છો કે કર્ણાટક લાગુના વિસ્તારોથી કેરળના પંથકોની અંદર ત્યાં એક સાયક્લોનિક તીવ્ર વરસાદી સિસ્ટમ સક્રિય છે ને જેના કારણે એ ભાગોમાં મિત્રો ગાજવીજ અને વીજળીના કડાકા સાથેના જોવા મળે છે વરસાદ. જો કે ગુજરાત રાજ્યની અંદર મિત્રો વરસાદની ગતિવિધિમાં ઘટાડો નોંધાણો, તેમ છતાં પણ જાણી લો કે આજે રાજ્યના કયા વિસ્તારોની અંદર મિત્રો ગુજરાત હવામાન વિભાગ તરફથી આપવામાં આવી છે વરસાદની આગાહી. તો બીજી તરફ હજુ પણ મિત્રો આજે રાજ્યના અમુક પંથકોની અંદર સારા વરસાદના એંધાણ છૂટાછવાયા પંથકોમાં જોવા મળી રહ્યા છે. આપણે સૌથી પહેલાં જાણી લઈએ તો મિત્રો ભારતીય મોસમ વિભાગ તરફથી આજે રાજ્યની અંદર સહિત ભારતના કયા રાજ્યોની અંદર ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે. તરફથી આજે ભારતના તમામ રાજ્યનો જે વરસાદને લઈ એલર્ટનો મેપ જાહેર કરવામાં આવ્યો છે, જેની અંદર મિત્રો આજે આપણા ગુજરાતની અંદર ભારતીય મોસમ વિભાગ તરફથી વરસાદને લઈ કોઈ મોટી વોર્નિંગ આપવામાં આવેલી નથી. તો બીજી તરફ મિત્રો અત્યારે દક્ષિણી ભારતના વિસ્તારોની અંદર સક્રિય વરસાદી સિસ્ટમની અસરના કારણે કર્ણાટક અને કેરળના અમુક ભાગોની અંદર મિત્રો ઓરેન્જ એલર્ટ એટલે કે અતિ ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે. તો બીજી તરફ મિત્રો ઉત્તરીય ભારતના ભાગો, કારણ કે અત્યારે ચોમાસાની ધરી પોતાની નોર્મલ સ્થિતિની અંદર જોવા મળી રહી છે ને જેના કારણે મિત્રો બીજી તરફ અત્યારે રાજસ્થાનના ભાગો ઉપર અને બાંગ્લાદેશ લાગુના વિસ્તારો ઉપર પણ બે આમ સિસ્ટમો સક્રિય છે અને જેના કારણે રાજસ્થાન, પંજાબ, હિમાચલ, ઉત્તરાખંડ, જમ્મુ કાશ્મીર, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, ઓડિશા લાગુ બિહાર, ઝારખંડના પંથકો અને પૂર્વી ભારતની અંદર મિત્રો આજે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવેલું છે, જેની અંદર દિલ્હીના ભાગોની અંદર પણ વરસાદની આગાહી આપવામાં આવેલી છે. આ સાથે જ મિત્રો આવતીકાલ 16 તારીખના મેપની અંદર પણ આપણે નજર કરીએ તો તમે જોઈ શકો છો આવતીકાલે પણ ગુજરાતની અંદર વરસાદને લઈને કોઈ મિત્રો ભારે એલર્ટ આપવામાં આવેલું નથી, પરંતુ ખાસ પશ્ચિમ બંગાળની અંદર મિત્રો આવતીકાલે અતિ ભારે વરસાદની વોર્નિંગ આપવામાં આવેલી છે. બંગાળની ખાડીના પવનોની અસરના કારણે મિત્રો ખાસ કરીને કાંઠાના ભાગોની અંદર વરસાદની ગતિવિધિ, જેમાં ઓડિશા, છત્તીસગઢ, ઝારખંડ, બિહાર સહિત ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશના વિસ્તારોની અંદર આવતીકાલે પણ મિત્રો ભારે વરસાદની વોર્નિંગ આપવામાં આવેલી છે. આ સાથે 17 તારીખના મેપની અંદર પણ જોઈ શકો ગુજરાતની અંદર ભારે વરસાદની એલર્ટ નથી ને આ સાથે જ 18 તારીખનો પણ મિત્રો તમે જોઈ શકો છો મેપ, જેની અંદર રાજસ્થાન, મહારાષ્ટ્ર સહિત મિત્રો તેલંગાણા, તમિલનાડુથી ઓડિશા સહિત પૂર્વી ભારતના જે પણ રાજ્યો છે જેની અંદર આગામી દિવસોની અંદર વરસાદની ગતિવિધિમાં ઘટાડો નોંધાય, જેમાં 18 તારીખનો એલર્ટનો મેપ તમે મિત્રો જોઈ શકો છો.
અને મિત્રો, હવે પછી આપણે ગુજરાત હવામાન વિભાગ તરફથી ગુજરાતના જિલ્લા વાઇઝ જાણીએ તો કયા ભાગોની અંદર કેવી વરસાદની આગાહી આપવામાં આવેલી છે. મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આજે ઘણા સ્થળોની અંદર તમે જોઈ શકો છો કે રાજ્યની અંદર આજે આછા વાદળી કલરથી જે જિલ્લાઓ દર્શાવવામાં આવ્યા, એટલે કે ગુજરાતના આજે તમામ જિલ્લાઓની અંદર હવામાન વિભાગ તરફથી ઘણા સ્થળોમાં ગાજવીજ સાથેના હળવાથી મધ્યમ વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. જેની અંદર મિત્રો ગુજરાતના આ જિલ્લાના 50થી લઈ 75% સુધીના વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળે તેવું દર્શાવવામાં આવ્યું છે. તો બીજી તરફ મિત્રો, આવતીકાલે આજ કરતાં વરસાદની ગતિવિધિમાં ભારે ઘટાડો નોંધાઈ શકે. અત્યારે આપને જણાવી દઈએ તો મિત્રો, મિડ લેવલ એટલે કે 850 એચપીના લેવલ ઉપર ગુજરાત ઉપર અત્યારે ભરપૂર માત્રામાં ભેજ જોવા મળી રહ્યો છે ને જેની અસરના કારણે ગુજરાતના અમુક છૂટાછવાયા પંથકોની અંદર હળવા મધ્યમ વરસાદની ગતિવિધિ જોવા મળે છે. અને જેને લઈ મિત્રો આવતીકાલ 16 તારીખના મેપમાં પણ તમે જોઈ શકો, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર મિત્રો ઘણા ભાગોમાં ગાજવીજ સાથેના વરસાદની આગાહી કરવામાં આવેલી છે. તો બીજી તરફ કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર છૂટાછવાયા પંથકોમાં વરસાદ જોવા મળશે. આ સાથે મિત્રો 18 તારીખ, 19 તારીખ અને 20 ઓગસ્ટનો પણ મેપ તમે જોઈ શકો. મિત્રો, આવનારી 20 ઓગસ્ટ સુધી રાજ્યની અંદર કોઈપણ વિસ્તારોની અંદર ભારે તો અતિ ભારે વરસાદ ખાબકે તેવી સંભાવના જોવા નથી મળતી, કારણ કે અત્યારે ગુજરાત ઉપર કોઈ ભારે મોટી વરસાદી સિસ્ટમ પણ સક્રિય નથી અને જેના કારણે મિત્રો આવનારી 20 તારીખ સુધી રાજ્યની અંદર હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગ તરફથી કરવામાં આવી છે. જેમાં ક્યારેક સૌરાષ્ટ્રમાં વિસ્તારો વધી શકે, ક્યારેક દક્ષિણી ગુજરાત, મધ્ય ગુજરાત સહિત ઉત્તરી ગુજરાતના ભાગો સહિત કચ્છના પણ છૂટાછવાયા વિસ્તારોની અંદર મિત્રો વરસાદની ગતિવિધિ જોવા મળે તેવી સંભાવના હવામાન વિભાગ તરફથી મિત્રો વ્યક્ત કરવામાં. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તરફથી આવનારા દિવસોની અંદર મિત્રો અરબી સમુદ્રની અંદર એક વાવાઝોડા જેવી મજબૂત એવી વરસાદી સિસ્ટમ બનશે અને જેને લઈને શું આગાહી આપવામાં આવી છે તો આપને જણાવી દઈએ મિત્રો, તો ખાસ કરીને 16 અને 17 તારીખ આજુબાજુ દક્ષિણીય પૂર્વી ભારત અને શ્રીલંકા વચ્ચેના વિસ્તારો જે હિન્દ મહાસાગર એટલે કે મિત્રો આ મન્નારની ખાડીમાંથી એક મજબૂત એવું લો પ્રેશર બને તેવી સંભાવના જોવા મળી રહી છે ને જે મિત્રો ખાસ તમે જોઈ શકો છો કે 18 ઓગસ્ટના દિવસે કેરળના દરિયાની અંદર મિત્રો એક લો પ્રેશરની અંદર મજબૂત સિસ્ટમ બને તેવી સંભાવના જે અરબી સમુદ્રની અંદર મિત્રો એન્ટ્રી મારી શકે છે ને ખાસ કરીને 19 અને 20 તારીખ આજુબાજુ આ સિસ્ટમ મિત્રો ઉત્તરીય દિશા તરફ અરબી સમુદ્રની અંદર આગળ વધે તેવી સંભાવના જોવા મળી રહી છે. મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી અનુસાર એમણે જણાવ્યું છે કે અરબી સમુદ્રની અંદર આ વરસાદી સિસ્ટમ મિત્રો ડીપ ડિપ્રેશન સુધી મજબૂત થઈ શકે છે. મિત્રો, ડીપ ડિપ્રેશન એટલે વાવાઝોડા બનવાની અંદર જે પહેલું આગળનું એક સ્ટેપ હોય છે ત્યાં સુધી આ સિસ્ટમ મજબૂત બનશે. તો બીજી તરફ એમણે એમ પણ જણાવ્યું છે મિત્રો કે ઓગસ્ટ મહિનાની અંદર ચક્રવાતો બનવાની સંભાવના ખૂબ જ નહિવત હોય છે. અને એમના જણાવ્યા અનુસાર મિત્રો આ સિસ્ટમ ડીપ ડિપ્રેશન સુધી ભારે મજબૂત થાય તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે ને જે ખાસ 21 અને 22 તારીખ આજુબાજુ મુંબઈ અને મહારાષ્ટ્રના દરિયાકાંઠા સુધી આવે તેવી સંભાવના જોવા મળી રહી છે. અને મિત્રો, અંબાલાલ પટેલે જણાવ્યું છે કે આ વરસાદની સિસ્ટમ મુંબઈ અને મહારાષ્ટ્રના કાંઠાના વિસ્તારોથી અંદરની તરફ આવી શકે અથવા તો આ સિસ્ટમ ખાસ કરીને ઓમાન તરફ ફંટાઈ શકે છે. જો આ સિસ્ટમ મિત્રો મુંબઈ અને મહારાષ્ટ્રની અંદર આવી અને ત્રાટકે તો જેના કારણે ગુજરાતના વાતાવરણની અંદર મિત્રો 22 અને 23મી ઓગસ્ટના દિવસે ગુજરાતના દરિયાના કાંઠાના વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે. તો બીજી તરફ મધ્ય અરબી સમુદ્ર સુધી આ અરબી સમુદ્રની વરસાદી સિસ્ટમ આવે અને ત્યારબાદ ઓમાન તરફ ફંટાઈ જાય તો એમની કોઈ અસર ગુજરાત ઉપર જોવા ન મળે. પરંતુ આ સિસ્ટમ મિત્રો અત્યારે અનુમાન છે કે ખાસ મહારાષ્ટ્ર અને મુંબઈના કાંઠા સુધી આવી શકે અને જેના કારણે ગુજરાતના વાતાવરણની અંદર મિત્રો 20 તારીખ બાદ અરબી સમુદ્રની આ ખૂંખાર એવી વાવાઝોડા જેવી વરસાદી સિસ્ટમના કારણે વાતાવરણમાં મોટા પલટાની સંભાવના જોવા મળી રહી છે ને જેમાં મિત્રો તમે જોઈ શકો છો કે આ સિસ્ટમ મુંબઈ અને મહારાષ્ટ્રના કાંઠા સુધી આવી ત્યારબાદ નબળી પડે તેવી પણ સંભાવના અત્યારે જોવા મળી રહી છે. તો હવે પછી મિત્રો એ પણ જાણી લઈએ તો અન્ય આગાહીઓ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તરફથી આપવામાં આવી છે. એમણે જણાવ્યું છે કે મિત્રો 15મી ઓગસ્ટ બાદ રાજ્યની અંદર ઝાપટાનું ભારે પ્રમાણ વધશે. તો બીજી તરફ મિત્રો અરબ સાગર અને બંગાળની ખાડીમાં આવનારા દિવસોમાં મોટી હલચલને લઈને પણ એમણે આગાહી કરી છે અને એમણે જણાવ્યું છે કે જાપાન વિદેશની અંદર પણ અત્યારે સિસ્ટમો બની રહી છે ને જાપાનના દરિયામાં અત્યારે તમે જોઈ શકો છો મિત્રો એક વાવાઝોડા જેવી વરસાદી સિસ્ટમ, જોકે વાવાઝોડું જ છે મિત્રો એ સક્રિય છે ને જેના કારણે બંગાળના ઉપસાગરનું વહન એટલે કે મિત્રો ભેજ પેસિફિક મહાસાગરના આગામી દિવસોમાં બનનારા વાવાઝોડાના કારણે આ ભેજ અને વહન ખેંચાઈ શકે છે એવી આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવી છે ને આ સાથે જ એમણે જણાવ્યું છે મિત્રો કે આવનારા દિવસોની અંદર મિત્રો મોન્સૂન ટ્રફના કારણે 16થી લઈ 24 ઓગસ્ટની વચ્ચે ગુજરાતમાં વરસાદ થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જેમાં પણ મિત્રો આવનારી 20થી લઈ 24 ઓગસ્ટની વચ્ચે ગુજરાતના કેટલાક ભાગોની અંદર ભારે વરસાદની શક્યતા એમણે જણાવી છે. આ ઉપરાંત મિત્રો 25થી લઈ 26 ઓગસ્ટના દિવસમાં બંગાળના ઉપસાગરની અંદર પણ સિસ્ટમ બનવાની શક્યતા છે, જે સિસ્ટમ પણ ગુજરાતના ભાગોમાં વરસાદ લાવી શકે છે.
જો પાકિસ્તાન પર લો પ્રેશર રહે તો પશ્ચિમ બંગાળ ઉપર લો પ્રેશર રહે તો બંગાળના ઉપસાગરમાં સક્રિય થઈને અરબ સાગરમાં થતા સર્ક્યુલેશન સારા વરસાદો ગુજરાત ઉપર આપી શકે છે. તો આ સાથે જ મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે એ પણ જણાવ્યું છે કે જાપાન પર 3થી 4 જેવા ચક્રવાતી બળો ઉત્પન્ન થવાની શક્યતા રહેશે ને જે બંગાળના ઉપસાગરના વહનને પોતાની તરફ ખેંચી શકે જણાવી છે. તો બીજી તરફ મિત્રો, આવનારા તહેવારોને લઈને પણ એમણે જણાવ્યું છે કે જન્માષ્ટમીની અંદર પણ તહેવારની મજા બગાડી શકે છે મેઘરાજા, કારણ કે 25 તારીખ આજુબાજુ બંગાળના સાગરની અંદર એક વરસાદી સિસ્ટમ બનશે ને જેના કારણે મિત્રો જન્માષ્ટમીના દિવસોની અંદર પણ વરસાદ ખાબકી શકે ને મિત્રો એટલું જ નહીં, આવનારી નવરાત્રિને લઈ પણ તેમણે જણાવ્યું છે કે નવરાત્રિની અંદર ખેલૈયાઓની મજા મેઘરાજા આ વર્ષે બગાડી શકે છે. આગાહી કરતા એમણે જણાવ્યું છે મિત્રો કે આ ચાલનારા ઓગસ્ટ મહિનાના અંતના દિવસોની અંદર ગુજરાત રાજ્યની અંદર સારો વરસાદ ખાબકશે ને સાથે જ મિત્રો સપ્ટેમ્બર ઓક્ટોબરમાં પણ વરસાદ યથાવત રહી શકે છે. આપને જણાવી દઈએ તો મિત્રો 3 ઓક્ટોબરના રોજ નવરાત્રિનો પ્રારંભ થઈ રહ્યો છે અને અંબાલાલ પટેલે સપ્ટેમ્બર અને ઓક્ટોબર બંને મહિનાની અંદર વરસાદ યથાવત રહેવાની આગાહી કરી છે. તો મિત્રો નવરાત્રિની અંદર વરસાદ વિલન બની શકે છે અને આયોજકો અને ખેલૈયાઓના ઉત્સાહની અંદર આ વર્ષે પાણી ફેરવી શકે છે, કારણ કે ગુજરાતીઓનો હોટ ફેવરિટ તહેવાર નવરાત્રિ ગણવામાં આવે. અને મિત્રો હવે પછી આપણે મોડલના આધારે જાણી લઈએ તો આજે રાજ્યની અંદર ખાસ કરીને બપોર અને સાંજના સમયગાળા દરમિયાન રાજ્યના કયા ભાગોની અંદર જોવા મળશે વરસાદ. મિત્રો આજે ઉત્તરી ગુજરાત એ લાગુના ઉત્તરીય પૂર્વ ગુજરાતના ભાગોની અંદર અમુક ભાગોમાં સારા વરસાદના જોવા મળી રહ્યા છે એંધાણ. જેમાં આપને જણાવી દઈએ તો તમે જોઈ શકો છો મિત્રો કે ખાસ કરીને બપોરના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રના અમુક ભાગોની અંદર હળવા વરસાદની સંભાવના ખૂબ જ સીમિત વિસ્તારોમાં જોવા મળી રહી છે. જોકે વાદળછાયું વાતાવરણ, આ સાથે તડકાનો માહોલ, આ મિક્સ વાતાવરણ ગુજરાતના સૌરાષ્ટ્રના ભાગોની અંદર જોવા મળશે. જેમાં ભાવનગર લાગુના વિસ્તારો હોય, અમરેલી લાગુના વિસ્તારોથી જૂનાગઢના પંથકોથી લઈ જામનગર, રાજકોટ અને દ્વારકાના પંથકોની અંદર મિત્રો હળવા ભારે વરસાદી રેડા ઝાપટાથી લઈ અમુક સીમિત વિસ્તારોમાં હળવો વરસાદ ખાબકી શકે. તો બીજી તરફ મિત્રો ઉત્તર ગુજરાતની વાત કરવામાં આવે તો બનાસકાંઠા, પાલનપુર, આ સાથે સાબરકાંઠાના મહેસાણા આજુબાજુના હિંમતનગર, ખેડબ્રહ્માથી લઈ અરવલ્લી સુધીના પંથકોની અંદર મિત્રો આજે બપોરના સમયગાળાથી સાંજના સમયગાળા દરમિયાન અમુક ભાગોની અંદર હળવાથી મધ્યમ સુધીના વરસાદની આગાહી જોવા મળી રહી છે. જેમાં પણ ખેડબ્રહ્મા, વડનગર, ગાંધીનગર, ઈડર લાગુના પંથકો, પાલનપુર આજુબાજુના વિસ્તારોની અંદર મિત્રો આજે વરસાદને લઈને હવામાન વિભાગે પણ આગાહી આપી છે. બીજી તરફ એ પણ આપ જોઈ શકો છો કે સાંજના સમયગાળા દરમિયાન મધ્ય ગુજરાતના પૂર્વ ઉત્તરી લાગુના વિસ્તારો જેમાં દાહોદ, પંચમહાલ સહિત અરવલ્લી, મહીસાગરના વિસ્તારોની અંદર અને દક્ષિણી ગુજરાતની અંદર મિત્રો આજે તાપી, નર્મદા, વલસાડ, ડાંગના વિસ્તારોમાં હળવા મધ્યમ વરસાદની આગાહી મિત્રો આજે જોવા મળી રહી છે. તો સાથે જ ખાસ કરીને આજે વરસાદની ગતિવિધિ મિત્રો ઉત્તરી ગુજરાતના ભાગોમાં થોડી વધારે જોવા મળી શકે. બાકી રાજ્યની અંદર હળવા વરસાદની સંભાવનાથી વધારે કોઈ ભારે વરસાદ ખાબકે તેવી સંભાવના જોવા નથી મળીને તેમ છતાં પણ સાંજ દરમિયાન સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોની અંદર કડાકા ભડાકા સાથે તીવ્ર થંડરસ્ટોર્મ થાય તો અમુક ભાગોમાં 1થી 2 ઇંચ સુધીના પણ વરસાદો ખાબકે તેવી પણ સંભાવના જોવા મળી રહી છે. અને મિત્રો હવે પછી આપને જણાવી દઈએ તો આવનારી 48 કલાક બાદ રાજ્યની અંદર સૌથી સારા એવા મઘા નક્ષત્રનો થશે પ્રારંભ. 17મી ઓગસ્ટના બપોરના 1 વાગ્યાના સમયગાળા આજુબાજુ મિત્રો સૂર્યનું મઘા નક્ષત્રની અંદર થશે પ્રવેશ. અને મિત્રો 14 દિવસ સુધી આ મઘા નક્ષત્ર ચાલશે અને જેની અંદર ખાસ કરીને મિત્રો આ નક્ષત્રની અંદર વરસતો વરસાદ ખેડૂતોના પાકો માટે ખૂબ જ સારો ગણવામાં આવે છે. આ નક્ષત્ર મિત્રો આ વર્ષે શિયાળના વાહન સાથે આવી રહ્યું છે ને એવું કહેવાય છે કે શિયાળને શિયાળો પસંદ હોય છે, ચોમાસું પસંદ હોતું નથી. તો શું મિત્રો ચોમાસાના અંદરના આ નક્ષત્રની અંદર વરસાદ ખાબકશે? તો આપને જણાવી દઈએ તો મિત્રો મઘા નક્ષત્રના પ્રારંભની સાથે જ રાજ્યની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદનો રાઉન્ડ આવશે. 17 તારીખથી લઈને મિત્રો 21મી ઓગસ્ટની વચ્ચે રાજ્યના છૂટાછવાયા પંથકોની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળશે. બીજી તરફ મિત્રો 25 અને 26મી તારીખ આજુબાજુ બંગાળના ઉપસાગરના કારણે રાજ્યની અંદર મોટો વરસાદનો રાઉન્ડ આવશે ને જેમાં પરેશ ગોસ્વામી તરફથી પણ આગાહી કરવામાં આવી છે કે આ મહિનાના અંતની અંદર અમુક ભાગોની અંદર લીલા દુષ્કાળ જેવી સ્થિતિ બની શકે ને જેમાં અમુક ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ ખાબકે તેવા વરસાદો ખાબકશે. તો મિત્રો મઘા નક્ષત્રના અંતના દિવસોની અંદર અમુક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદના પણ એંધાણ જોવા મળી રહ્યા છે. તો મિત્રો તમે આ નક્ષત્રની અંદર જો પાણીનો સંગ્રહ કરવા માંગતા હોય તો ફટાફટ તૈયાર રહેજો, કારણ કે હવે આવનારી કલાકોની અંદર જ રાજ્યની અંદર આ સારા એવા નક્ષત્રનો પ્રારંભ થશે ને જેમાં મિત્રો વરસાદ પણ ધાબળીઓ જોવા મળશે, વરસાદની પેટર્ન બદલાશે. માત્ર એક કલાકની અંદર અમુક ભાગોની અંદર 2થી 3 ઇંચ સુધીના વરસાદના આંકડાઓ પણ સામે.